નજર લાગવી એને બહુ અઘરું છે. આપણે એમ જ હોય, છોકરું ખાતું નથી નજર, અને મીઠી નજર માની પેલી જેવી બે રોટલી કંઈક ખાવાનું ચાલુ કરે, લે મારો છોકરો બહુ સારું ખાય, મારી દીકરી બહુ ખાય છે, મીઠી નજર હોય. અને પછી જેવું એનું રમવામાં ધ્યાન ને ભૂખ ન હોય ને ખાય નહીં એમ કે લે નજર લાગી ગઈ. અરે એને ભૂખ નથી, નજર થોડી હોય, એનું અત્યારે મન નથી, જ્યારે મન થાય ત્યારે ખાઈ લે. હવે એમાં નજરની વાત ક્યાં આવી? હવે કાલે સવારે તમે નવ વાગે નાસ્તો કરાવ્યો તો દૂધ પીવડાવ્યું, એટલે આજે સવારે નવ વાગે પીવું જરૂરી છે? નથી પીવું એને, એને બાર વાગે પીવું તો બાર વાગે આપો. પણ એવું માં હોય ને એટલે એમ કે નજર લાગી ગઈ, જો કાલ પીધું તું દૂધ, આજ ન પીધું પાછું, નક્કી કે આ કોકને ઓલો કોક આવીને બોલી કે લે તમારો છોકરો દૂધ પીવે, કાંઈ નજર લાગી છે. નજર નથી, એ એના પોતાના સ્વભાવમાં છે, એના મસ્તીમાં છે. અને જ્યારે જે કરવું હોય બાળક ત્યારે એ જ કરે. આ બાજુ મથુરા.